નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. જણાવી દઈએ આજના સમાચાર. તો મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમ પર ધમકીભર્યો ફોન આવ્યો હતો, જેમાં ફોન કરનારે કહ્યું હતું કે મુંબઈની તાજ હોટલ અને મુંબઈ એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસે બંને સ્થળે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કાંઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. પોલીસે કોલ કરનાર વ્યક્તિની શોધખોળ હાથ ધરી છે. પોલીસે જણાવ્યું છે કે મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમને સોમવારે ફોન આવ્યો હતો કે શહેરમાં તાજ હોટલ અને છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ બોમ્બથી ઉડાડી દેવાનો છે. મળતી માહિતી મુજબ પોલીસને સવારે અગિયાર વાગ્યાની આસપાસ એક ફોન આવ્યો હતો. કોલ બાદ પોલીસે બંને સ્થળે તપાસ કરી હતી, પરંતુ કંઈ શંકાસ્પદ વસ્તુ ન મળી હતી. જો આ મામલે એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસે જણાવ્યું જણાવ્યા અનુસાર ધમકીભર્યો ફોન ઉત્તર પ્રદેશથી આવ્યો હતો અને પોલીસ કોલ કરનાર વ્યક્તિની શોધમાં છે.